પછી પ્રભુ શેલડીથી વડતાલ પધાર્યા. પછી સાથે સંતોને લઈને ભગવાન ઉમરેઠ, ઉમરેઠથી ડડુસર જવા માટે નીકળ્યા. કોઈ વટે માર્ગું જતો હશે. એને સ્વામિનારાયણ ભગવાનને કહ્યું કે ભાઈ, અમારા ભક્ત છે ગલુજી, એને તમે ઓળખો છો? હા પ્રભુ. તો એમને કહેજો કે તમારા સ્વામિનારાયણ ભગવાન અને સૌ સંતો આવે છે. ગલુજીને સમાચાર મળ્યા, પણ મહારાજ પધારે એ પહેલા એને એક આપતકાળ આવ્યું. ઘરમાં મુશ્કેલી આવી પડી. સમજવા જેવી કથા છે. મુશ્કેલી રાખવી કે પ્રભુને રાખવા, શું કરવું? વાત એમ બની, ગલુજી ક્ષત્રિય હતા, એમના માતા બીમાર હતા. સ્વામિનારાયણ ભગવાન પધારે એ સમાચાર મળ્યા. એને પ્રથમ પ્રથમ જ એમની માતાએ દેહ છોડ્યો. હવે શું કરવું? બેમાંથી કઈ વસ્તુની પસંદગી કરવી? માતાને મૃત્યુ થયું છે, એમની ઔર્ધ્વદેહિક વિધિ કરવાની છે, sukak છે. ભગવાનને કઈ રીતે આવકાર અપાય? સંતોને કેમ આવકાર અપાય? શું કરવું? બેમાંથી શું રાખવું? ભગવાનને જવા દેવા કે આ બધા વિધિ વિધાનતા કરવું? sukak છે અને ભગવાનને અહીં બોલાવીશ, પૂજા કરીશ, કદાચ પાપ લાગશે તો? ના, નહીં લાગે, કારણ કે સૂર્યને બોલાવો પછી અંધારું ઊભું શાનું રહે? પ્રત્યક્ષ પરમાત્મા જો આવતા હોય તો કોઈ પણ ધર્મને જતો કરવામાં કાંઈ વાંધો નથી. અને જો હું આ વાત પકડી રાખીશ, મને sukak છે, માતાનું મૃત્યુ થયું છે, તો ભગવાન જતા રહેશે. કઈ વસ્તુ સ્વીકારવી અને કઈ બાબત જતી કરવી એ બહુ અગત્યનું અને બુદ્ધિમાનનું કામ છે. આનો અર્થ એમ ના સમજતા કે ધર્મ છોડી દેવો, પણ પ્રત્યક્ષ પરમાત્માની જ્યાં પ્રાપ્તિ થતી હોય ત્યાં બાકીની બધી જ બાબતો ગૌણ બની જાય છે. સ્વામિનારાયણ ભગવાનના વચનામૃતમાં અર્જુનની સ્વરૂપ નિષ્ઠા વખાણે છે, યુધિષ્ઠિરની ધર્મનિષ્ઠાની પ્રશંસા કરતા નથી. મહાભારતની લડાઈ થઈ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુએ અર્જુનને કહ્યું કે કામ મારે કરવાનું છે અર્જુન, તું તો ફક્ત નિમિત્ત થા. અને પછી અર્જુને કામ કર્યું, કેવા કેવાનો સંહાર કર્યો, મામાઓનો, ગુરુઓનો, વડીલોનો. છતાં અર્જુને કહ્યું, એમાં મને કોઈ પાપ નથી, કારણ કે હું તો નિમિત્ત હતો, કાર્ય તો અમારા દ્વારકાધીશે કર્યું છે. જ્યારે યુધિષ્ઠિરની મનોદશા એવી ખરાબ થઈ ગઈ, સોનાનો મુંગટ યુધિષ્ઠિરના માથે મુકાયો, એને ઉદ્વેગ શરૂ થયો, ખાવાનું ભાવે નહીં, આ બધું જ પાપ મને લાગશે, આ બધું મારે ભોગવવું પડશે. દ્વારકાધીશે બહુ બહુ સમજાવ્યા, તમે કંઈ જ નથી કર્યું, પાપીઓનો નાશ કરવા માટે જ મેં આ કાળ સ્વરૂપ લીધેલું, તમે શા માટે મૂંઝાવો છો? પણ યુધિષ્ઠિરના મનમાંથી ઉદ્વેગ ગયો નહીં. ધર્મ અને સ્વરૂપ બે જો હોય તો સ્વરૂપ પકડજો, ધર્મ આપોઆપ રહેશે.
અને સ્વરૂપ નિષ્ઠા રાખે એને ધર્મો આપોઆપ એની પાસે જ રહે છે, એનો ત્યાગ થતો નથી. સ્વામિનારાયણ ભગવાન ધામધૂમથી ડડુસર પધાર્યા. ગલુજીએ શું કર્યું? માતાનું મૃત શરીર એક ઓરડામાં મૂકીને તાળું મારી દીધું અને પોતે નાય ધોઈ ચોખા થઈ સ્વામિનારાયણ ભગવાનના સ્વાગતની તૈયારીઓ કરી અને પહોંચી ગયા ગામની ભાગોળે. ગામના બીજા એના સંબંધીઓ પૂછે કે ગલુજી, તમારા બાને કેમ છે? ઠીક છે, સારું છે. જોકે હવે લાગે છે કે બહુ સમય નહીં કાઢે, પણ સારું જ છે એમ જ જવાબ આપે. માતાનું મૃત્યુ થયું છે એ વાત એના ચહેરા ઉપરથી કળી ન શકાય એવું હાસ્ય રાખ્યું, એવો આનંદ રાખ્યું. ભગવાન મારે ઘેર પધાર્યા છે. જય જયકાર સાથે વાજતે ગાજતે મહારાજને લઈને આવ્યા, ચોકમાં પધરાવ્યા. મોટી સભા થઈ, આનંદ ઉત્સવ થયો. સ્વામિનારાયણ ભગવાનને કહ્યું કે ગલુજી, આજે અમે તમારે ત્યાં રાત્રિ નહીં રોકાઈએ, આગ્રહ ન કરતા, બીજી વાર આવશું ત્યારે રોકાઈ જઈશું. આજે તો અત્યારે જ વિદાય લઈશું. તમારા પ્રેમ જોઈને, તમારી નિષ્ઠા જોઈને અમને બહુ આનંદ થયો છે. સ્વામિનારાયણ ભગવાન વિદાય થયા. લગભગ એક પ્રહર સુધી મહારાજ રોકાયા. ત્રણ કલાક કથા વાર્તા ઉત્સવ થયો. ભક્તજનોને પરમાનંદ થયો અને મહારાજ વિદાય થયા. ગલુજી ભાગોળ સુધી વિદાય આપવા ગયા ત્યારે shiji maharaj એ કહ્યું કે ભક્તરાજ, હવે જલ્દી પાછા વળો, તમારે ઘણું કામ કરવાનું છે, માટે જલ્દી પાછા વળો. સજ્જનો, આ કથા સાંભળીને કદાચ કોઈને એમ શંકા જાગે કે ગલુજી આ બરાબર કર્યું, એમાં આપણે ચુકાદો આપનાર કોણ? સ્વામિનારાયણ ભગવાનને પૂછો કે મહારાજ, ગલુજી આ બરાબર કર્યું હતું? શ્રીજી મહારાજે વચનામૃતમાં કહ્યું કે લોયાના ત્રીજા વચનામૃતમાં કે ડડુસરના ગલુજી, જેને ભગવાનનો મહાત્મા સહિત નિશ્ચય હોય એનાથી શું ન થાય. ગલુજીએ મહારાજને ધન્યવાદ આપ્યા વચનામૃતમાં.